સુતો પારણે પુત્ર રડું છેક તો રાખતો કોણ દેખી દુખી
કે કોણ થાતું, કોણ માહે દવાળી દયાળી જ માતું. મોઢે બોલો માં ત્યાં મને હાચે નાનપણ હાંભરે.
માથી મોટું કોઈ નહીં.
આ મોદકની મજા બધી મને કડવી લાગે કાજરા.
મને કહો પ્રથમ કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, અંબા આગળ આવ્યા.
આજ યાદ કરી લેજો એ પરમ તત્વને જે જેના પેટે મેન તમે જન્મ લીધો છે અને આ આ જીવમાંથી એક જીવ છૂટો પાડીને આ જગતની અંદર રમતો મેલવો ને સાહેબ, એ નાની હોની વાત નથી. આજ મળ્યા છો તો મળી લેજો, આજ મળ્યા છો તો મળી લેજો. આમાં દીકરીઓ હોય તો એ માનો પાલો પકડી લેજો, દીકરા હોય તોય માનો પાલો પકડી લેજો, બાપ હોય તો બાપને ગળે મળી લેજો, ભાઈ હોય તો ભાઈને ગળે મળી લેજો. આ મોકો મળ્યો છે, જો આજે આપણે મળી નહીં શક્યા સાહેબ, અહીંયા હાહુ હોય તો એકબીજાને ગળે મળતા શીખી જાઓ, આમાં મા દીકરી હોય તો એકબીજાને ગળે મળતા શીખી જાઓ, બાપ દીકરી હોય તો એકબીજાને ગળે મળતા શીખી જાઓ. અર્પણ કરી લો તમારા ભાવને. જો આજ મળી ન શક્યા તો યાર આપણને કોણ રોકે છે? આ દાદો ઊભો છે, દાદો જો એવું લાગતું હોય કે મારે માટે આંબો છે તો પકડી લો એને. બાપ હોય તો બાપ સમક્ષ કોઈ વ્યક્તિ હોય, કાકો હોય તો કાકાને મળી લ્યો, ભાઈ હોય તો ભાઈને મળી લ્યો. ફરી પાછો આવો મોકો મળશે કે નહીં? આ વડીલ અહીંયા છે ને સાહેબ, આજ મારી તમારી સામે છે. જે દિવસે નહીં હોય ને તે દિવસે આ શોભાવડ નહીં, આખા તાલુકાની આંખ ભીની થઈ જાય કે અમે એને માટે કઈ કરી નથી કે એને જગત માટે બધું બહુ કર્યું છે. આજ છે તો મળી લ્યો સાહેબ, આજ છે તો માવડીઓ છે તો મળી લ્યો. તમને રોકે કોણ? મારી તમારી અંદર પડેલો અહંકાર હોય ને એને આજ ઓગાળી નાખો. આ વ્યક્તિ હોય કોઈ પણ કામ મારું તમારું કર્યું હોય તો મળી લ્યો સાહેબ. એક વખત દીકરો હોય તો દીકરાને ગળે મળી લ્યો. આપણે ક્યારે મા બાપ તરીકે, ભાઈ બાપ સંતાન તરીકે આપણે ક્યારેય કહેતા નથી. આપણે મુકેશભાઈ બાપાને ક્યારે આઈ લવ you કીધું છે? આમાં દીકરીઓ ઊભી છે, એને ચેલેન્જ આપું છું કે તમે ક્યારે માને પગે લાગ્યા છો અને માને ક્યારે આઈ લવ you કીધું છે? અહીંયા તમારા બાપુજી છે બેટા? બેટા અહીંયા છે બાપુજી? બાપુજી છે? અહીંયા આવો, અહીંયા આવો. તમને હું વાત કરું છું, તમને અહીંયા આવો, આવો. બાપુજીને છેલ્લે ક્યારે આઈ લવ you કીધું, પગે લાગ્યા તમે કહો તો?
બેસ્તાળીસના દિવસે.
કેટલા દિવસ થયા એને? આજે આઠ દસ દિવસ થઈ ગયા ને બેટા? જે દિવસે સાહેબ આપણે કહેતા નથી ને આપણા સંતાનોને આઈ લવ you, ત્યારે આઈ લવ you કહેવા વાળાને બજારમાંથી ગોતવા પડતા હોય છે સાહેબ. એટલા માટે કહું છું ગળે મળી લેજો. બાપ હોય ને બેટા આવી જાય અહીંયા. બાપુજી છે? હા છે તો મળો.
મળો. અને અહીંયા મમ્મી હોય તો મમ્મીને પણ મળો, અહીંયા બાપુજી છે તો બાપુજીને મળો, ને આમાં જેટલા છે એ મળો એકબીજાને. તમારા પરિવારના છે, ઘરના છે, લોકો છે, મોભીઓ છે, એને મળો સાહેબ. આમાં મળી નથી શકતા, ગમે એમ તો ગામના છો સાહેબ, ગમે એમ તો માનવતાના નાતે મળો, એક વખત મળો, પરિવારના સભ્યો તરીકે મળો. માવડીઓ બેઠા છો તો મળો, મળો એકબીજાને ભાવ સાથે, હૃદયના ભાવ સાથે ખુલીને. કારણ કે આજનો મોકો જો જતો રહ્યો તો ફરી વખત પાછો આવો મોકો નહીં મળે. આજની વાત જો તમે ન કરી શક્યા તો ફરી વખત આ વાત તમારી સામે નહીં મળે. તમારી પાસે તમારે માવડીઓ હોય, હાહુ હોય, વહુ હોય, નણંદ હોય, ભોજાઈ હોય, મળો એકબીજા. દેરાણી જેઠાણી હોય તો મળો. તમને કોણ રોકે મળતા? મારી તમારી અંદર પડેલા અહમને ઓગાળી નાખો, મળો બધા. માં અહીંયા બેઠી હોય તો માના ખોળામાં માથું મૂકીને એક વખત ક્ષમા ચાહી અને રોજ અમે માને પગે લાગશું, રોજ અમે આઈ લવ you કહેશું. મળો એક વખત.
પોતે
અરવિંદભાઈ, કિરીટભાઈ ક્યાં છે?
પીડા મને તજે સાધ પોતે, મને સુખ માટે કટુ કોણ ખા,
આપણે મળી નથી એકતા ને સાહેબ, એટલે તકલીફ છે.
મહાહેતવાણી
આપણે મા બાપને નથી મળી એકતા. કોણ અટકાવે છે મને તમને મને ખબર નથી પડતી છે.
સુવાણે દિને પોડ પોતે પીડા મને તજે સ્વાદ પોતે, મને સુખ માટે કટુ કોણ ખાતું?
મમ્મી છે બેટા? મમ્મી.